નમસ્કાર મિત્રો, નવરાત્રિ મહાપર્વના આ પાવન અવસરે આપ સૌને હાર્દિક શુભકામનાઓ. નવરાત્રિમાં દરરોજ માતાના એક ખાસ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ શ્રદ્ધા અને ભક્તિનો ઉત્સવ છે, જેમાં માતા દુર્ગાના, મા જગદંબાના નવ રૂપોની આરાધના દ્વારા ભક્તો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આજે આપણે વાત કરીશું પ્રથમ નોરતાના દિવસે થતી પૂજાની, એટલે કે માતા શૈલપુત્રીની પૂજા, કથા, મંત્ર અને પૂજા વિધિ વિશે. મા શૈલપુત્રી કોણ છે? શૈલનો અર્થ થાય છે પર્વત અને પુત્રીનો અર્થ થાય છે દીકરી, એટલે કે પર્વતરાજ હિમાલયની પુત્રી. તેમને સતી પાર્વતી, હેમાવતી નામોથી પણ ઓળખવામાં આવે છે. માતા શૈલપુત્રી નવદુર્ગામાં પ્રથમ રૂપ છે, એટલે નવરાત્રિની શરૂઆત તેમના આશીર્વાદથી થાય છે. તેમનું વાહન છે બળદ. એક હાથમાં ત્રિશૂળ, બીજા હાથમાં કમળનું ફૂલ ધારણ કરે છે. માતાનું મુખ શાંત, કરુણામય અને ભક્તોને રક્ષણ આપનારું છે. મા એ સફેદ શાંતિનું પ્રતીક એવું સફેદ રંગના વસ્ત્ર ધારણ કરેલ છે. તો હવે જાણીએ પ્રથમ નોરતાનું મહત્વ. આ દિવસથી જ ગરબાની સ્થાપના થાય છે, જે નવરાત્રિ શરૂઆતનું આ પ્રતીક છે. ગરબાની સ્થાપના એટલે જળ, અન્ન, પૃથ્વી અને જીવન શક્તિના સંકલનનું પ્રતીક, એટલે માતા પ્રકૃતિની આરાધના. માતાની પૂજા કરવાથી અખંડ સૌભાગ્ય, સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ, ભક્તિના ફળ અને જીવનમાં સ્થિરતા મળે છે. ઘરમાં માતા શૈલપુત્રીની પૂજા થાય છે ત્યાં સદાય શાંતિ અને સમૃદ્ધિ વસે છે. તો હવે મા શૈલપુત્રીની કથા. પુરાણોમાં કથા આવે છે કે પ્રજાપતિ દક્ષે મહાયજ્ઞનું આયોજન કર્યું, પરંતુ તેમાં પોતાના જમાઈ ભગવાન શિવને આમંત્રણ ન આપ્યું.
માતા સતી આમંત્રણ વગર જ યજ્ઞમાં પહોંચી ગયા. ત્યાં તેમને કોઈએ માન આપ્યું નહીં, પરંતુ ત્યાં તેમના પતિ ભગવાન શિવનું અપમાન કર્યું. આ દુઃખ સહન ન કરી શકતા દેવી સતી યજ્ઞકુંડની યોગાયગ્નિમાં કૂદી પોતાના પ્રાણ આપી દીધા. આ દુઃખદ ઘટનાની જાણ થતાં ભગવાન શિવ ક્રોધે ભરાઈ ગયા. આ પછી ભગવાન શિવે રાજા દક્ષ યજ્ઞનો નાશ કરી નાખ્યો. એના પછીના જન્મમાં સતી હિમાલય રાજાની પુત્રી તરીકે જન્મ્યા અને એ જ છે માં શૈલપુત્રી. આ કથા આપણને શીખવે છે કે સ્ત્રીના પ્રતિષ્ઠા, માન, સન્માન હંમેશા કરવું જોઈએ. હવે આગળ જોઈએ પૂજા વિધિ. સવારે સ્નાન કરીને સફેદ કે પીળા વસ્ત્ર પહેરો. પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરી માતાનું ચિત્ર કે પ્રતિમા સ્થાપિત કરો. ગરબાની સ્થાપના કરો. માટીના વાસણમાં જુવારના બીજ વાવો. કળશમાં ગંગાજળ ભરો. કેરીના પાન અથવા તો આસોપાલવના પાન અને નાળિયેર સ્થાપિત કરો. હવે માતાને કુમકુમ, અક્ષત, ફૂલ, ચંદન અર્પણ કરો. માતાને સફેદ રંગના ફૂલ, દૂધથી બનેલી મીઠાઈ, ખાસ કરીને રસગુલ્લા અર્પણ કરો. ગાયના ઘીનો દીવો પ્રગટાવો. આ દિવસે ગાયનું ઘી ખૂબ જ શુભ માનવામાં આવે છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. માં શૈલપુત્રીની કથા સાંભળો અને માતાની આરતી કરો. આ છે માનો વિશેષ મંત્ર. મૂળ મંત્ર ઓમ દેવી શૈલપુત્રે નમઃ નો 108 વખત જાપ કરવો.
આ છે દુર્ગા સ્તુતિ મંત્ર. સર્વમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ મંત્રના જાપથી મનમાં શાંતિ, આત્મવિશ્વાસ અને શક્તિની પ્રાપ્તિ થાય છે. મા શૈલપુત્રી આપણાથી જરૂર રીઝાય છે. મંત્ર સાથે પૂજા કરવાથી માની આરાધના સંપૂર્ણ રીતે થાય છે. તો જોઈએ મા શૈલપુત્રીની પૂજાના દિવસના ઉપાયો. જો દંપતી સંતાન સુખ ઈચ્છે છે તો પ્રથમ નોરતે માતાને દૂધથી બનેલી મીઠાઈ અર્પણ કરવી. જો સ્વાસ્થ્યમાં સમસ્યા હોય તો માતાને ગાયનું ઘી ચડાવી આરતી કરવી. જો ઘરમાં કલેશ, વિવાદ વધારે હોય તો માતાની કથા સાંભળીને પરિવાર સાથે આરતી કરવી. આ ઉપાયો સાથે માતા શૈલપુત્રીની કૃપા ભક્તોને નિશ્ચિત પ્રાપ્ત થાય છે. મિત્રો, આ રીતે પ્રથમ નોરતે મા શૈલપુત્રીની આરાધના કરવાથી ભક્તને અખંડ સૌભાગ્ય, દીર્ઘાયુ, સુખ, સમૃદ્ધિ અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સાંજે ફરી દીવો પ્રગટાવી આરતી કરવાનું ભૂલશો નહીં. આજની ભક્તિ યાત્રા અહીં પૂર્ણ કરીએ. આવતીકાલે બીજા નોરતાના દેવી બ્રહ્મચારિણીની કથા જાણીશું. તો અમારી સાથે જોડાયેલા રહો અને હંમેશા બોલો જય માતાજી.